જામનગરમાં કમિશન પર બેંક ખાતાની કીટ વેચતી આંતરરાજ્ય સિન્ડિકેટનો પર્દાફાશ. રાજસ્થાની સૂત્રધાર રાજા ચંપાવત સહિતની ટોળકી ઝડપાઈ. જામનગર પોલીસની સાયબર ક્રાઇમ અને સ્થાનિક શાખા એક મોટી કાર્યવાહી કરતા બેંક ખાતાઓની વિગતોને કીટ કમિશનના ધોરણે પૂરી પાડતી એક વ્યવસ્થિત સિન્ડિકેટનો પર્દાફાશ કર્યો છે. આ ટોળકી નિર્દોષ અને જરૂરિયાતમંદ વ્યક્તિઓના નામે વિવિધ બેંકોમાં ખાતા ખોલાવી તેની સંપૂર્ણ એક્સેસ કીટ સાયબર અપરાધીઓને વેચવાનું નેટવર્ક ચલાવતી હતી. પોલીસે આ મામલે સિન્ડિકેટના મુખ્ય સૂત્રધાર રાજ ચંપાવતની ધરપકડ કરી છે, જે મૂળ રાજસ્થાનનો વતની હોવાનું બહાર આવ્યું છે. તપાસમાં ખુલેલી વિગતો મુજબ આ સિન્ડિકેટ જામનગર અને આસપાસના વિસ્તારોમાં સક્રિય હતી. તેઓ સામાન્ય લોકોના નામે કાયદેસર રીતે બેંકમાં ખાતા ખોલાવતા હતા અને ત્યારબાદ તે ખાતાની પાસબુક, ચેકબુક, ડેબિટ કાર્ડ અને ઇન્ટરનેટ બેન્કિંગ એક્સેસ ધરાવતી એકાઉન્ટ કીટ મેળવી લેતા હતા. આ કીટ ત્યારબાદ ચોક્કસ કમિશન લઈને અન્ય સાયબર માફિયાઓને સોંપવામાં આવતી હતી. આ ખાતાઓનો ઉપયોગ મુખ્યત્વે ઓનલાઈન ફ્રોડ, હવાલાના વ્યવહારો અથવા ગેરકાયદેસર નાણાકીય લેવડદેવડ માટે કરવામાં આવતો હતો, જેથી મુખ્ય ગુનેગાર સુધી પહોંચી ન શકે. પોલીસે આરોપીઓ પાસેથી મોટી સંખ્યામાં બેંકની કીટ, મોબાઈલ ફોન અને અન્ય શંકાસ્પદ દસ્તાવેજો જપ્ત કર્યા છે. મુખ્ય સૂત્રધાર રાજ ચંપાવતની પૂછપરછમાં નેટવર્કના તાર અન્ય રાજ્યો સાથે જોડાયેલા હોવાની પણ આશંકા છે. આ ટોળકીએ અત્યાર સુધીમાં કેટલાક ખાતા ખોલાવ્યા છે અને તેનો ઉપયોગ કયા કયા ગુનામાં થયો છે તે દિશામાં પોલીસે તપાસ તેજ કરી છે. નાગરિકોને પોતાના દસ્તાવેજોનો દુરુપયોગ ન કરવા અને કોઈના કહેવાથી બેંક ખાતા ખોલાવી તેની કીટ અન્યને ન આપવા માટે પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી છે.
ઓનલાઈન ફ્રોડને લગતા જેટલા કેસોમાં નાણાં આવતા હોય એની ઉચાપત કરવા માટે વપરાવવામાં આવતા હોય અને તેની પૈસાની તેમજ ખાતાઓની આપલે કરવાના હોય એવી બાતમી મળેલી હતી. આ બાતમીના આધારે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા એક જગ્યાએ રેડ કરવામાં આવતા આ કુલ ચાર વ્યક્તિઓની સ્થળ પરથી અરેસ્ટ કરવામાં આવ્યા છે, ધરપકડ કરવામાં આવેલી છે અને આ બાબતનો જામનગર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો સત્તર બે, ત્રણસો અઢાર ચાર અને એકસઠ બે તેમજ IT એક્ટની છાસઠ ડી મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે.